ડભોઈ તાલુકા શિક્ષકોની સરાફી મંડળી દ્વારા 17 ગામ પટેલવાડી ખાતે નવનિયુક્ત સાંસદ જશુભાઈ રાઠવાનો સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હાલમાં જ ડભોઈ તાલુકા શિક્ષકોની સહકારી સરાફી મંડળીના તમામ હોદ્દેદારોની બિનહરીફ વરણી થઈ બાદ સંસ્થાના હોદ્દેદારો સાથે નવનિયુક્ત સાંસદ જશુભાઈ રાઠવાનો સન્માન સમારંભ 17 ગામ પટેલવાડી ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે પ્રમુખ જયમીનભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને સાંસદ જશુભાઈ રાઠવાનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું.
ડભોઈ તાલુકા પ્રાથમિક શિક્ષકોની સરાફી મંડળી એનો 77મો આજે અહેવાલ પ્રકાશિત થયો, સાથે જ એમની કારોબારીની મિટિંગ અને એમાં તમામ ડિરેક્ટરો આજે બિનહરીફ જાહેર થયા છે. એ તમામને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું. સાથે સાથે જ શિક્ષકોની મંડળી દ્વારા જે શિક્ષકો રિટાયર થયા છે એમનું પણ સન્માન, સાથે જ શિક્ષકોના દીકરા દીકરીઓ 10મા અને 12મા ધોરણમાં સારા માર્કે પાસ થયા છે એવા દીકરા દીકરીઓના વિદ્યાર્થીઓનો પણ સન્માન. આ રીતે 77 વર્ષ સુધી નાણાકીય સંસ્થા ચલાવવી એ ખૂબ જ કપરું કામ છે. એ કપરું કામ શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું છે અને કોઈ પણ વિવાદ વગર, કોઈ પણ કૌભાંડ વગર, કોઈ બી બૂમ વગર આ સરાફી મંડળી ચાલે છે. 9થી 10 લાખ સુધીનું ધિરાણ અને સાથે જ કોઈ શિક્ષકનું મૃત્યુ થાય તો 8 લાખ સુધીની સહાય આ મંડળી દ્વારા આપવામાં આવે છે, જે કદાચ VADODARA જિલ્લાની પ્રથમ આવી મંડળી હશે. ત્યારે હું મંડળીના તમામ સંચાલકોને, ખાસ કરીને જિલ્લા શિક્ષકોના સંઘના પ્રમુખ રણજીતસિંહ અને મહામંત્રી જમીનભાઈને ખરેખર દિલથી અભિનંદન આપું છું અને એમના દ્વારા જે રીતે સુચારુ વહીવટ કરીને પારદર્શક વહીવટથી આ સરાફી મંડળી ચાલે છે, જયમીનભાઈના પ્રમુખ છે અને બીજા ડિરેક્ટરો છે, તમામને અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું.